ફતેગંજ તથા કલાલી રેલવે બ્રિજના રોડના રિસર્ફેસિંગના કામને લઈને છઠ્ઠી ફેબ્રુઆરીથી ઓગણીસ માર્ચ સુધી એકતાલીસ દિવસ બંને બ્રિજ તમામ વાહનો માટે બંધ કરાયા. આ અંગે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું હતું. મહાનગરપાલિકાએ રિસર્ફેસિંગ શરૂ કર્યું છે. શરૂઆતમાં ફતેગંજ ઓવરબ્રિજ તથા કલાલી રેલવે બ્રિજ ઉપર કામ થશે. આ દરમિયાન ફતેગંજ રેલવે બ્રિજ પર તબક્કાવાર રીતે એક તરફનો માર્ગ બંધ કરીને ભારદારી વાહનો સિવાય અન્ય વાહનો માટે અવરજવર કરી શકાય તે અંગે જાહેરનામું બહાર પાડ્યું હતું. બ્રિજના બંને તરફ સામસામે આવતા વાહનોની અવરજવર સરળતાથી તેમજ સુરક્ષા અને સલામતી હેતુસર થઈ શકે તે રીતે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી આયોજન કરાયું હતું. પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા તારીખ ત્રીજી ફેબ્રુઆરીથી તારીખ ઓગણીસમી માર્ચ એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી જાહેરનામું પ્રસિદ્ધ કરીને પ્રતિબંધિત રોડ અને વૈકલ્પિક રોડ જાહેર કર્યા હતા.